હવે તો હર્ષ છે ને તૈયાર થઈને આવી ગયા અને મારે છે ને જમવા મૂકવા જવાનું છે. પાછળ ડેલામાં તો આપણો એસકેનો લોગો જોતી ને કેમ બાકી અક્ષર તો મારા બાકી એક નંબર કે નહીં. હાલો તો આપણે જેસીબી લઈને ભાગ્યા. આ ડ્રાઈવર ટૂંકમાં અહીંયા છે ને હું હાંકવા માંડી ગયો. કેમ કે મમ્મી ઓલા ખાતરના ઢેગલા તો જો પડ્યા હતી.
એટલે મારું ખાતર જોઈ લે. એ કેટલા થાય એમાં? કેટલા ટકા સિંગલ ગણે?
20 ટ્રેક્ટર થાય.
વેણે ત્રણ ભરી દે.
20 ને ત્રણ 23. હું તને ફોન કર્યો, તું મને ફોન કર્યો તને મૂકી દે
ફોનમાં બેલેન્સ જ નહીં.
કે દે ખોટું બોલમાં એની મિનિટે બેલેન્સ નખાઈ ગયું. આડે ફોનને જ બાકી મેસેજ બતાવે તારી. અમે એટલે ભીહું ભાઈ બે બે એટલે હું તો આગળ જ આવ્યો. આ એક ભીહું ભાઈ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ટાઈમ થઈ ગયો છે બપોરના 1 જેવો ને આ બ્લોગ આપણે મોડો ચાલુ કર્યો, કારણ કે એક બ્લોગ આપણે અધૂરો હતો એટલે બીજો બ્લોગ બનાવવામાં મોડું થઈ ગયું. ને અત્યારે આમ બધા જો બધા ભાઈઓ અમે જમવા બેસી ગયા. આપણા પંકજભાઈ 770 વાળા જેસીબી વાળા ભાઈ છે, આપણા દોસ્તા છે ઘણા વર્ષોથી, ઘાટો સંબંધ થઈ ગયો અમે તો. ને આપણા અંકિતભાઈને તો બધા ઓળખતા જ હશે ને આ મિત્રને તો આપણું આખું ગામ ઓળખે. હાલો તો અમે છે ને શાક ને રોટલા ને અથાણા ને બધું ખાઈ લઈએ. હે કામ કે પ્રવીણભાઈ? હા ભાઈ, શું હરમાય. કેમ છે પંકજભાઈ? આ પંકજભાઈ કોક તો ઓળખી જ જાતો એ બાજુ નહીં છે નહીં. હાલો તો ફટાફટ પેલા આપણે જમી લઈએ પછી વાત કરીએ. હાલો તો હું આવી ગયો છું આપણી વાડીએ ને જેસીબી છે એમાં આપણે સીટ ઉપર બેસી ગયા. આ બધા ગેરું છે ને આપણે કોઈ દી હાંક્યું ને આમ તો એકાદી વાર મેં જેવું તેવું હાંક્યું તો, પણ આમ તો જેવું તેવું આપણને ફાવે. આ આપણા પંકજભાઈ જેસીબી છે ને આપણે શીખવાનું જ છે, ભલે ભાંગી જાય કે ઉપાધિ નથી કરવાની, ભાંગે તો એ વાંધો નહીં, કે ખમતી ધરશે માટી.
કઈ વાંધો નહીં, ભાંગ નાખો. આપણે બે જેસીબી છે, વાંધો નહીં, એક ભાંગી જાય તો.
એટલે બપોર વસારો તો ગાભા મારે ટાણે એ ગાભો કેવો મારે વાંથી હાલતો છે ને એક મિનિટ અંદર અહીં પૂકી જાય ફરીને.
એમાં જ હોય આમાં.
એમ ગાભો મારવાનો હોય કાયદેસર નીતિથી મારીને.
હા, બીજું કઈ ન હોય. હાલ જવા દો.
હાલો તો આપણે કરીએ હાલતું ધીરે ધીરે. ફ્રી છે ને
ફ્રીજ છે.
આમ હાલતું કરવાનું હોય પછી છે ને આને આમ શું કરવાનું આપણે બધું ફાવે એમ તો. હા પછી શું કરવાનું? આગળ પડવાનું છે કે રોડે તો શું કરવાનું છે? આયલા એ તો ભૂલાઈ ગયું. હવે ઘેર પડવાનો કે અહીંથી?
હા, અહીંયા અહીંથી.
હાલો તો આપણે જેસીબી લઈને ભાગ્યા. આ ડ્રાઈવર ટૂંકમાં અહીંયા છે ને હું હાંકવા માંડી ગયો. જેવું તેવું ફાવે, બહુ નથી ફાવતું. જેસીબી લઈને આપણે વાડીએ થઈ ગયું છે કામ પૂરું, તો હવે આવી ગયા ઘરે. ઘરે જે આપણો ઉકળો છે ભેંસનો ટૂંકમાં સાણો હોય ને છે એને ફેરવવાનું છે, જેથી કરીને જે બધું ચૂંટું પડી ગઈ અને આપણે ઉડાડવામાં છે ને હમું આવે. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે, સામે ઘડિયાળ તમને નહીં દેખાતી હોય, મને દેખાય, કારણ કે મારી પાસે આખું છે ને એટલે સેમસંગ અલ્ટ્રા આવે ને 100x zoom એ છે મારી પાસે આખું. તો 3:45 જેવું થઈ ગયું અને હે ને હવે ચા પીવાનો બાકી છે, તો ચા બનતો હોય છે તો ચા લેવા આવ્યો. તો એમાં ટાઈમ હશે ચા બનતો હોય જો પાકવા આવ્યો.
વાહ વાહ વાહ, હું બાકી તારું ટાઈમિંગ છે. હવે 3 વાગ્યાનો ટાઈમ હતો, હવે ધીરે ધીરે ટાઈમ વધતો જાય. 4, 3:45, અમે 4 થઈ જાય બે દીકરી. હે પેલા અમે ટૂંકમાં મારા લગ્ન હતા ક્યાં ને, હું એવા ટૂંકમાં હું સિંગલ હતો ને ત્યાં 2:45 વાગ્યામાં ચા પી લેતો હું. પછી 3 થયા, પછી 3:15 થયા, 3:30 થયા, હવે છે ને 3:45 થઈ ગયા. હે 5 વાગી જાય. હા ધીરે ધીરે ભાઈ આમાં બધી જિંદગી એમાં લગ્ન કરીને કઈ સારું નથી મારા ભાઈ. વાંઢા એમ કે હું વાંઢો છે ને પોણી કલાક અમે પોણી ગયા એવું છે બધી. કે હાલો પેલા છે ને આપણા દોસ્તાને ચા પતાવી પંકજભાઈને. હાલો તો ચા બની ગયો, હાલો બધા પીવા, પેલા ચા પી લઈએ પછી આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ. ભાઈ આપણો ઉકળો છે ને આખો ફરી ગયો, જો આ ઢગલો કરી દીધો. અને અહીંયા જે આપણો ઉકળામાં જે આ કુસો છે ને બધી નાખવાનો છે ને, રેસીપી નાખીએ પાછો અંદર 770 ઈ. એટલે ભેંસની વાતો તો તાલ આવે તી જેસીબી હમણાં માથા મારવા આવે. ગોટો વરી ગયા આગળ પંકજ.
ગોટો વળી ગયા.
બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને જેસીબીનું કામ થઈ ગયું છે આપણે પૂરું. એટલે હવે જેસીબી વાળા ભાઈ આપણા પંકજભાઈ છે એ વહી ગયા. અને અત્યારે છે ને આપણે એ વાડીએ પાણી ટૂંકમાં ચાલુ કરવાનું છે ને, ચાલુ તો કાલે કરી દીધું, પણ અત્યારે લાઇટ ફૂલ આવી ગઈ ને તો પહેલાં બધું ચેક કરતો હતો ને બે વાડીએ પાણી જવાનું છે આપણે આ વાડીએ અને બહારમાં પણ. હવે તો ફટાફટ પહેલાં આપણે આ વાડીએ નારળી વાળો બગીચો છે ત્યાં જાય. ત્યાં અત્યારે મેં જો આ બધા ફરિયાને સાફ કરે, અહીંયા ફરે ને લેખીમાં વાં ભેહું દોઈ. હવે લેખીમાં આપણે ડિસ્ટર્બ નથી કરવા, પહેલાં આપણે પાણી વારીએ પાછા આવીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ટાઈમ થઈ ગયો છે બપોરના 1:45 જેવો ને આપણા દાદીમાં છે ને શેરવસ ગયા હતા 3-4 દિવસ પહેલાં, આજે આવી ગયા. અને અત્યારે છે ને અમારે જમવા જવાનું છે, ટૂંકમાં મારે નથી જવાનું, હર્ષાને મૂકવા જવાની, મારે તો પાણી વારવા જવાનું છે, ગામમાં જાવ ને તેને મૂકતો જાવ ને સાંજે 2-3 ઠેકાણે જમવાનું છે. અને આપણા પરેશભાઈનો પણ ફોન આવ્યો હતો કે જમવા આવવાનું છે, પણ પરેશભાઈ યાર આમાં પૂગાય એમને જો અત્યારે પણ જમવાનું છે, પછી સાંજે 5 વાગે પણ જમવાનું છે અને સાંજે પણ જમવાનું છે. પરેશભાઈ સોરી યાર, ક્યારેક આપણે બે તો ભાઈ છે ગમે તે આપણે ભેગા થતા જ હોય. હા લેખીમાં
લખી મને તો મોજ છે જો.
હા હા હું ભેહુના બોરડા સાફ કરી મોજ.
હા
પરેશભાઈનો ફોન આવ્યો તો મને કે તારા છે ને કે સાંજે જમવા આવવાનું છે. હું કે ભાઈ અહીં 3 ઠેકાણે જમવાનું છે, કેમ મારા વાલા પૂગું.
તો
રસોઈ જાય, મારે રસોડામાં જવાનું છે 4 વાગે સનાપન વાગે, સાંજે પ્રવણી અહીંયા જમવાનું છે મમ્મી. એનો ફોન આવ્યો બેનો,
એક ઠેકાણે જ્યાં સોના મકાન આવી ગયું.
સનાપન વાવી તો જવું જોઈએ ને, અહીં વર્ષા કદાચ મૂકતો આવ્યું લેખશે તો.
હમ.
લેખીમાં છે અત્યારે ભેહું ધમારે કે લેખીમાં તો ભેહું છે ને એવી વાલું કે જેમાં આપણે ફોર વ્હીલ આપણે કોઈ પહેલી વાર ફોર વ્હીલ લીધી હોય ને કેવી ફોર વ્હીલ આમ ટૂંકમાં વાલી હોય કેવી હાંસવતા એવી લેખીમાં એની ભેહું હાંસવે
તો ફોર વ્હીલ આવી હસવો ને તો 20 વર્ષ જાય.
20 વર્ષ થાય ને એ અત્યારે હાસી છે.
ન જાય. એ ફોર વ્હીલ ફેરવા અને વાહે
હા આને બહાર ફોર વ્હીલ ફેરે. આ તો કેમ મમ્મી આ પોદરો કરે તો હુનાનો એમાં નીકળતા હોય દાણા વાતું કરે ત્યાં.
તો
હા હવે મહિને લાખ રૂપિયાની આવક નથી થતી વરસની.
હમણાં બીજી લેવી તો બીજી એ લઈ લીધી.
બીજી ફોર વ્હીલ?
હા.
મમ્મી, અમે લેવી તે છે ને ટૂંકમાં આપણે ટાટાની હેરિયર લેવી બ્લેક કલરની. ટાટા અલ્ટ્રોઝ આપણે પાસે બ્લેક કલર છે, પણ આપણે હેરિયર લેવાની ગણતરી છે.
ક્યાં ભીમ ક્યાં?
હાલો તો ભેહું ધમારવા દે, બીજું શું. હાલો તો હર્ષ છે ને તૈયાર થઈને આવી ગયા અને મારે છે ને જમવા મૂકવા જવાનું છે. પાછળ ડેલામાં તો આપણો એસકેનો લોગો જોજે ને, કેમ બાકી અક્ષર તો મારા બાકી એક નંબર કે નહીં. હાલો તો હર્ષાન છે ને પહેલાં આપણે ગામમાં જમવા મૂકતો ને મારે પાણી વાળો છે ને ઉતારતો હતો. શંકર બાપે આશીર્વાદ લઈ લીજે. ને તું વ્રત રહેતી કે નથી રહેતી?
ના રે.
એ નોરીએ ને એમાં તને આવો મળ્યો કાબર ચિત્ર, બાકી સારો છોકરો મળે.
તે વાર
રહ્યું હોત તો શંકર ભગવાન કંઈક નામ આમ ભજન ભજન કર્યા હોત ને.
ભૂલાઈ ભૂલાઈ ગયું ટાણે.
ભૂલાઈ ગયું. હાલો તો ભાઈ પેલા છે ને આને હા શંકર બાપા છે ને ઉતારતો હતો ને હું આવેલો હતો પાણી વાળવા. હવે જે વાડી આપણે જેસીબી હાલતું હતું ને ધૂળના ટ્રેક્ટર હાલતા હતા ને એ વાડી આપણે આવી ગયા. તો જે એ વાડી છે ને આવી રીતના આપણે છે ને નારળીમાં જો ધૂળ નથી તો આખા ખેતરમાં આપણે છે ને ધૂળ નાખી દીધી. જો આવી રીતના ધૂળના છે ને ઉતારણા ભરી દીધા અને પાણી ચાલુ કરી દીધી. અને પારા છે ને છે જાડા કર્યા, ફૂલ હેવી કર્યા, જેથી આ છે ને આખી ધૂળ ચોમાસામાં વરસાદ આવે ને આખી બેસી જાય એટલે નારળીના થડમાં ઉઈ જાય આખી, એવી રીતના કર્યું. કેમ કે મમ્મી ઓલા ખાતરના રેગલા તો જો પડ્યા હતી.
એટલે મારું ખાતર જોઈ લે. એ કેટલા થાય એમાં કેટલા ટકા સિંગલ ગણે?
20 ટ્રેક્ટર થાય,
વેણે ત્રણ ભરી દે.
20 ને ત્રણ 23, કઈ વાંધો નહીં. તો
હવે જ્યાં નાખે એ આ ખાતર ત્યાં પડશે.
ના કઈ ઘટશે જ નહીં ને.
હવે તમારે માંડવી અમે માંડવીને ઢગલો એમનો કર્યો.
હવે જમવા જવાનું છે મમ્મી, હવે 3 ઠેકાણા જમવા જવાનું છે, કેમ મેળ કરશું?
એક ઠેકાણ તું.
એક ઠેકાણા આવી ને પેલી ભીહું પાઈ ને સંજય 3 જણા તો પ્રણી અહીંયા જવાનું છે, વાને જવાનું છે.
હા, ને સંજય. સંજય તો પરત હે ને ત્રણ.
હું અહીં સના પણ વાવી છે, બીજે પ્રણી અહીંયા જવાનું.
ક્યાં બીજે ક્યાં? બીજા ક્યાં છે? બીજા બે ઠેકાણ, એક ઠેકાણ જમી.
હા હાલો તો કંઈક સેટિંગ કરીએ, બીજું કામ તો. એક તો જાય ડેલું લઈને ફરે. સમજો હું તને શું કહું, તું ગામમાં જમતી આવી ગયો, હું તને ફોન કર્યો, તું મને ફોન કર્યો તને મૂકી દે.
ફોનમાં બેલેન્સ જ નહીં.
કીધી ખોટું બોલમાં એની મિનિટે બેલેન્સ નખાઈ ગયું. આડે ફોન ને જ બાકી મેસેજ બતાવે તારે.
ત્રણ દિશાનું ઊનું છે.
હા અમે એટલે ભીહું પાઈ બે બે એટલે હું તો આગળ જ આવ્યો. આ એક ભીહું ભાઈ તારું તને તો મને ફોન કરજો, તને મૂકી દે. રેડી? હું હે નાઈનમાં જાઉં જમવા. ને આટાણ મેં જો મારું નવે નવું ચપ્પલ તૂટી ગયું, લેવા જવું તો હવે એમાં ગારો છોટી ગયો ને પગ આમ લહેરો ને તૂટી ગયું. ગરીબ માણસ હે બધી.
ત્રણ દિશા.
હલો ભાઈ, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજું તો શું કહું કા.
બીજું ખાશે.
હા તો આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ. હા.